નમસ્કાર. તો બજેટ બે હજાર છવ્વીસ આવી ગયું છે અને આજે આપણે એને જરા ખોલીને જોવાના છીએ. ચાલો એની પાછળની મોટી વાતોને એકદમ સરળ ભાષામાં સમજીએ અને એ પણ જોઈએ કે આ બધી જાહેરાતોની આપણા સૌના જીવન અને દેશ પર શું અસર પડવાની છે. તો આ જ સવાલનો જવાબ શોધવા માટે આપણે અહીંયા છીએ. જે ભારેખમ શબ્દો અને આંકડાઓ છે એને થોડીવાર માટે સાઈડ પર મૂકીએ અને સીધી વાત કરીએ કે ભાઈ, આ બજેટથી સામાન્ય માણસના ખિસ્સા પર શું અસર પડશે અને દેશનું ભવિષ્ય કઈ દિશામાં જઈ રહ્યું છે. ઓકે, તો આ રહી આપણી આજની ચર્ચાની રૂપરેખા. આપણે વાત કરીશું ટેક્સ વિશે, પછી જોઈશું કે શું સસ્તું થયું અને શું મોંઘું. દેશના ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર એક નજર નાખીશું અને છેલ્લે ગુજરાત માટે શું ખાસ છે એ પણ જાણીશું. તો ચાલો શરૂઆત કરીએ એ સવાલથી જે લગભગ દરેકના મનમાં હોય છે, ટેક્સ. તો વાત કરીએ સૌથી મોટા સવાલની, ટેક્સની. આપણા મહેનતના પૈસામાંથી કેટલા સરકારને આપવા પડશે? દરેક પગારદાર વ્યક્તિના મનમાં આ જ સવાલ હોય છે, બરાબર ને? કે ભાઈ, આ બજેટ પછી ટેક્સ ઘટશે કે નહીં? અને આ સવાલનો સીધો અને સટ જવાબ છે ના. આ વખતે ઇન્કમ ટેક્સ સ્લેબમાં કોઈ જ ફેરફાર નથી કરવામાં આવ્યો. એટલે કે જે સ્લેબ ગયા વર્ષે હતા એ જ આ વર્ષે પણ ચાલુ રહેશે. ટૂંકમાં કહીએ તો પગારદાર વર્ગ માટે ટેક્સમાં કોઈ સીધી રાહતની જાહેરાત નથી. પણ વાત અહીં પૂરી નથી થતી. ભલે મુખ્ય ટેક્સ સ્લેબ એના એ જ રહ્યા હોય, પણ કેટલાક નાના મોટા ફેરફાર થયા છે જે જાણવા જરૂરી છે. જેમ કે હવેથી આઈટીઆર ફોર્મ્સને વધુ સરળ બનાવવામાં આવશે અને એક એપ્રિલ બે હજાર છવ્વીસથી એક નવો ઇન્કમ ટેક્સ કાયદો પણ લાગુ થશે. હવે જે લોકો વિદેશમાં ભણવા જાય છે અથવા ફરવા જાય છે તેમના માટે સારા સમાચાર છે. વિદેશી શિક્ષણ અને ટ્રાવેલ પેકેજ પર જે ટીસીએસ લાગતો હતો એ પાંચ ટકાથી ઘટાડીને માત્ર બે ટકા કરી દેવામાં આવ્યો છે. એટલે ત્યાં ચોક્કસપણે બચત થશે. જો કે જે લોકો શેર બજારમાં ફ્યુચર્સ ટ્રેડિંગ કરે છે એમના માટે ખર્ચ થોડો વધવાનો છે, કારણ કે ટ્રાન્ઝેક્શન ટેક્સ વધારી દેવામાં આવ્યો છે. ઓકે, તો ટેક્સની વાત તો આપણે કરી લીધી, પણ બજેટની સૌથી સીધી અસર તો આપણા ઘરના બજેટ પર પડે છે, બરાબર? તો ચાલો હવે જોઈએ કે આપણી ખરીદીની યાદીમાં કઈ વસ્તુઓ સસ્તી થવાની છે અને કઈ વસ્તુઓના ભાવ વધવાના છે. આ લિસ્ટ પર એક નજર નાખતા જ ખબર પડી જાય છે કે સરકાર કઈ દિશામાં વિચારી રહી છે. જુઓ, સસ્તી થનારી વસ્તુઓમાં શું છે? દવાઓ, ખાસ કરીને કેન્સર અને ડાયાબિટીસની. પછી ચામડાની વસ્તુઓ, કપડાં અને રમતગમતના સાધનો. અને હા, મેડ ઇન ઇન્ડિયા સ્માર્ટફોન અને ઇલેક્ટ્રિક ગાડીઓની બેટરી પણ સસ્તી થશે. આનો મતલબ શું? સરકાર સ્વાસ્થ્ય, સ્થાનિક ઉત્પાદન અને ગ્રીન એનર્જીને પ્રોત્સાહન આપી રહી છે. અને સામે મોંઘું શું થયું છે? તો લિસ્ટમાં છે દારૂ, અમુક ખનિજો અને સ્ક્રેપ.
આરોગ્ય ક્ષેત્રની વાત કરીએ તો અહીંયા ખરેખર એક મોટી રાહત આપવામાં આવી છે. સરકારે કેન્સરની લગભગ સત્તર જેટલી દવાઓ પર કસ્ટમ ડ્યુટી માફ કરી દીધી છે. એનો સીધો મતલબ એ છે કે આ જીવલેણ બીમારી સામે લડી રહેલા પરિવારોનો ખર્ચ ઘટશે. આટલું જ નહીં, ડાયાબિટીસની દવાઓ પણ સસ્તી થશે અને અન્ય સાત દુર્લભ બીમારીઓની દવાઓ પર પણ આયાત ડ્યુટી માફ કરવામાં આવી છે. આ એક ખૂબ જ સંવેદનશીલ અને સારો નિર્ણય કહી શકાય. ચાલો, હવે પર્સનલ ફાઇનાન્સમાંથી થોડા બહાર આવીએ અને દેશના મોટા ચિત્રને જોઈએ. કોઈપણ દેશના વિકાસનો પાયો હોય છે એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એટલે કે રસ્તા, રેલવે, બંદરો. તો આ બજેટમાં ગતિશીલ ભારત માટે શું છે? ચાલો જોઈએ. વાહ, આ આંકડો જુઓ, બે પોઈન્ટ પંચાવન લાખ કરોડ રૂપિયા. આ કોઈ નાનો સૂનો આંકડો નથી. આ ભારતીય રેલવેના ઇતિહાસનું અત્યાર સુધીનું સૌથી મોટું બજેટ છે. આટલા બધા પૈસા રેલવેમાં નાખવામાં આવી રહ્યા છે, એનો મતલબ સાફ છે, સરકાર રેલવે નેટવર્કનું સંપૂર્ણ કાયાકલ્પ કરવા માંગે છે. આવનારા સમયમાં આપણી ટ્રેન મુસાફરીનો અનુભવ જ બદલાઈ જવાનો છે. અને આ કાયાકલ્પની સૌથી મોટી હાઇલાઇટ શું છે? હાઈ સ્પીડ રેલ, જેને આપણે બુલેટ ટ્રેન પણ કહી શકીએ. જુઓ, એક બે નહીં પણ સાત નવા હાઈ સ્પીડ રેલ કોરિડોરની જાહેરાત થઈ છે. મુંબઈ પુણે, દિલ્હી વારાણસી, હૈદરાબાદ બેંગલુરુ, આ બધા મોટા શહેરો હવે સુપરફાસ્ટ ટ્રેનોથી જોડાશે. વિચારો, કલાકોની મુસાફરી ખૂબ જ ઓછા સમયમાં પૂરી થશે. આનાથી ખાલી મુસાફરી જ નહીં પણ વ્યાપાર અને ઉદ્યોગને પણ જોરદાર બૂસ્ટ મળશે. પણ રેલવેનો વિકાસ એટલે ખાલી સ્પીડ વધારવી એટલું જ નથી. બીજા પણ ઘણા મહત્વના પ્રોજેક્ટ્સ છે, જેમ કે માલગાડીઓ માટે એક ખાસ નવો કોરિડોર બનશે, જે સુરતને પશ્ચિમ બંગાળ સાથે જોડશે. આનાથી માલસામાન ખૂબ જ ઝડપથી એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચશે. સાથે જ દેશના લગભગ તેરસોથી વધુ રેલવે સ્ટેશનોને એરપોર્ટ જેવા બનાવવામાં આવશે. અને સૌથી અગત્યનું, ટ્રેનોની સુરક્ષા માટે સ્વદેશી કવચ સિસ્ટમનો વ્યાપ વધારવામાં આવશે, જેથી અકસ્માતો ટાળી શકાય. અને હા, ટુરિઝમને પ્રોત્સાહન આપવા સી પ્લેન પર પણ ફોકસ છે. તો દેશના મોટા પ્રોજેક્ટ્સની વાત તો થઈ, પણ આ બજેટમાં કેટલીક ખાસ યોજનાઓ અને અમુક રાજ્યો પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે. તો ચાલો હવે એના પર ફોકસ કરીએ અને ખાસ કરીને જોઈએ કે આપણા ગુજરાતના ફાળે શું આવ્યું છે. આ બજેટમાં એક ખૂબ જ રસપ્રદ નવી યોજનાની જાહેરાત થઈ છે, જેનું નામ છે શી માર્ટ. આ યોજના સીધી રીતે મહિલા સશક્તિકરણ સાથે જોડાયેલી છે. એનો મુખ્ય હેતુ છે મહિલાઓના સ્વસહાય જૂથો, એટલે કે સેલ્ફ હેલ્પ ગ્રુપ્સ દ્વારા બનાવેલી વસ્તુઓને બજાર પૂરું પાડવાનો. તો સવાલ એ છે કે આ શી માર્ટ કામ કઈ રીતે કરશે? આ એક થ્રી સ્ટેપ પ્લાન છે.
સ્ટેપ વન, આ જૂથો પોતાની બનાવેલી વસ્તુઓ કોઈ વચેટિયા વગર સીધી ગ્રાહકોને વેચી શકશે. સ્ટેપ ટુ, સરકાર તેમને પ્રોફેશનલ પેકેજિંગ, બ્રાન્ડિંગ અને માર્કેટિંગમાં પૂરી મદદ કરશે, જેથી તેમની પ્રોડક્ટ આકર્ષક લાગે. અને સ્ટેપ થ્રી, આ માર્ટ્સને ઈ કોમર્સ પ્લેટફોર્મ સાથે પણ જોડવામાં આવશે, જેથી તેમની પ્રોડક્ટ્સ માત્ર સ્થાનિક બજારમાં જ નહીં પણ દુનિયાભરમાં વેચી શકાય. આનાથી મહિલાઓની આવક તો વધશે જ, પણ સાથે સાથે તેમને એક ઉદ્યોગ સાહસિક તરીકેની ઓળખ પણ મળશે. અને હવે ખાસ વાત કરીએ આપણા ગુજરાતની, તો બજેટમાં ગુજરાત માટે પણ ઘણું બધું છે. ટેક્સટાઇલ હબ સુરતમાં એક મોટી ટેક્સટાઇલ યુનિવર્સિટી બનાવવામાં આવશે. જામનગર, જે ટ્રેડિશનલ મેડિસિન માટે વિશ્વભરમાં ઓળખ બનાવી રહ્યું છે, ત્યાંના આયુર્વેદ હબને વધુ અપગ્રેડ કરાશે. આપણા ગૌરવસમા લોથલ અને ધોળાવીરા જેવા ઐતિહાસિક સ્થળોને વર્લ્ડ ક્લાસ ટુરિસ્ટ ડેસ્ટિનેશન તરીકે વિકસાવવામાં આવશે. અને જે નવા ફ્રેટ કોરિડોરની આપણે વાત કરી, એ સુરતથી શરૂ થાય છે, જે રાજ્યના ઉદ્યોગો અને બંદરો માટે એક ગેમ ચેન્જર સાબિત થશે. તો આખા બજેટને જોયા પછી એનો સાર શું નીકળે છે? મુખ્ય વિચારધારા શું છે? આ બજેટનો મુખ્ય સંદેશ એકદમ સ્પષ્ટ છે. સરકારનું ફોકસ તાત્કાલિક રાહત કે ટૂંકા ગાળાના ફાયદાઓ પર ઓછું અને દેશના ભવિષ્ય માટે એક મજબૂત પાયો નાખવા પર વધારે છે. આને વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સપનાને સાકાર કરવાની દિશામાં એક મોટો રોડમેપ કહી શકાય. અને આ જ વાત આપણને એક મોટા સવાલ પર લાવીને મૂકી દે છે. આ બજેટ ભવિષ્યના ભારત પર એક મોટો દાવ લગાવી રહ્યું છે, લાંબા ગાળાના વિકાસ પર ફોકસ કરીને. પણ શું આ જ વિકસિત ભારત સુધી પહોંચવાનો સૌથી સાચો અને ઝડપી રસ્તો છે? શું ભવિષ્યને સારું બનાવવા માટે વર્તમાનની કેટલીક જરૂરિયાતોને પાછળ રાખી શકાય? આ એવા સવાલો છે જેનો જવાબ સમય જ આપશે અને જેના પર આપણે સૌએ વિચારવું રહ્યું.